હાલો જાંબાળા ખોપાળા તગડીને ભડીને ભાવનગર.
આ વાર્તા છે ગિલાની, જેને પોતાના છકડો રિક્ષા હારે બહુ પ્રેમ હતો. એની હારે વાતો કરે Gilo અને નવરાવે, જાણે કોઈ સજીવન પ્રાણી જ જોઈ લ્યો. અરે મારા રિક્ષા, તને કેમ દીધું ઈ?
ગિલા, હવે તારે કંઈક કામ કરવું પડશે ને બેટા. સાચું કહું છું, તમે સમજો. હું સમજુ છું, પણ દુઃખ થઈ છે. હા, પણ તમે મજબૂત રહો. કાનાનું કેરિયર હાલે એમાં લાગી જા. હા, પણ શું કરવું? એમાં શાક બકાલું ઉતારે છે, એમાં લાગી જાય ગિલા. સમજાય છે, તમારી વાત બરાબર છે. હા, આ
Gilo હવે કાના હારે નોકરીમાં જઈ છે, શાક બકાલું ઉતારે અને રાતના રોજ મોડો આવે ને સૂઈ સૂઈ જાય છે. બેટા, મારી પાસે તારી માં મરી ગઈ ત્યારે એક સોનાની વીંટી હતી, એ આપું, એની તું રિક્ષા લઈ લે અને ખૂબ આગળ વધ બેટા. બાપુજી, આટલી મોટી વાત, હું તમને નિરાશ નહીં કરું.
હાલો જાંબાળા ખોપાળા તગડીને ભડીને ભાવનગર.
આવી રીતે ગિલાના દેવ જાગી ગયા. નવું ટીવી લીધું. Gilo ઘરે પગ વાળીને બેસે નહીં અને એક દિવસ નવું ટીવી લીધું એ જોવા બેસી ગયો અને સરપંચે બોલાવો કે તરત જ જવાનું છે ભાવનગર. હાલો ગિલાભાઈ, ત્યાં તો Gilo ગયો તરત જ ભાવનગર.
ગિલા, હવે કંઈક કામ કરવું પડશે તારે. હા, હું જાઉં છું.
ડોહો હતો એ હવે મોરારી બાપુની કથા સાંભળે અને ઘડીક જૂના ગીત સાંભળે અને આવી રીતે સ્મશાન જેવું ઘર ધમધમતું થઈ ગયું. પછી ગિલાના લગ્ન થયા. બોલો રાધે રાધે. બકરી ભૂખી નો રેતી હું ખાઈ લેજે સરખું. બસ, હવે તું ખુશ થઈ ગઈ ને?
હાલો જાંબાળા ખોપાળા તગડીને ભડીને ભાવનગર.
ડોહો ટીવીમાં સમાચાર જોતો તો એમાં આવ્યું કે છેલ્લે ભાવનગરમાં બનેલા અપમૃત્યુના સમાચાર, રિક્ષામાં બેસેલા બધા બચી ગયા અને ભેંસને સ્થળ પર જ પાડાનો જન્મ થયો, પણ રિક્ષા ચાલકનું કમકમાટી ભર્યું મોત. જો રિક્ષા ચાલકે છકડાનું હેન્ડલ છોડી દીધું હોય તો તે બચી જાત, પણ કહેવાય છે કે એ છકડો ગિલાનો પ્રાણ હતો, એ છકડા તરીકે જ ઓળખાતો. મારો Gilo આ દુનિયામાંથી જતો રહ્યો.